મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ધ્રોલ તાલુકામાં આવેલા દરેક ગામડા વિશેની માહિતી. તો મિત્રો, તમે કયા ગામથી વિડીયો જુઓ છો અને તે કયા તાલુકામાં આવેલું છે તે તાલુકાનું નામ કમેન્ટ જરૂરથી કરજો. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. નંબર એક ભેંસદળ, નંબર બે બિજલકા, નંબર ત્રણ દેરકડ, નંબર ચાર ધમરપુર, નંબર પાંચ ગઢડા, નંબર છ ગોલીટા, નંબર સાત હજામચોરા, નંબર આઠ હમાપર, નંબર નવ હરિપર, નંબર દસ જાબીડા, નંબર અગિયાર ઝાલિયા માનસર, નંબર બાર જાયવા, નંબર તેર કાતડા, નંબર ચૌદ ખાખરા, નંબર પંદર ખારવા, નંબર સોળ ખેંગારકા, નંબર સત્તર ખીજડીયા, નંબર અઢાર લૈયારા, નંબર ઓગણીસ લતીપુર, નંબર વીસ મજોડ, નંબર એકવીસ માણેકપર, નંબર બાવીસ મવાપર, નંબર ત્રેવીસ મોડપર, નંબર ચોવીસ મોટા ગરેડિયા, નંબર પચીસ મોટા ઇટાળા, નંબર છવ્વીસ મોટા વાગુદડ, નંબર સત્યાવીસ નાના ગરેડિયા, નંબર અઠ્યાવીસ નાના વાગુડ, નંબર ઓગણત્રીસ નથુવડલા, નંબર ત્રીસ પિયર ટોળા, નંબર એકત્રીસ રાજપર, નંબર બત્રીસ રોજિયા, નંબર તેત્રીસ સગાળિયા, નંબર ચોત્રીસ સણોસરા છલ્લા, નંબર પોત્રીસ સોયલ, નંબર છત્રીસ સુધા ધુના, નંબર સાડત્રીસ સુમરા, નંબર અડત્રીસ વાકિયા. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા મિત્રો, તમે કયા ગામથી વિડીયો જુઓ છો તે ગામનું નામ કમેન્ટથી જરૂર કરજો.